સુરતની સલાબતપુરા પોલીસે એમડી ડ્રગ સાથે ઝડપી પાડેલા આરોપીનું ઘટનાસ્થળે લઈ જઈ ઘટનાનું રીકન્સ્ટ્રક્શન હતો અને તે આરોપી હાલ રિમાન્ડ પર હોય સલાબતપુરા પોલીસે આરોપીને ઘટનાસ્થળે લઈ જઈ ઘટનાનું રિકન્સ્ટ્રકશન કર્યું હતું આરોપી પ્રતિબંધિત મેપે ડ્રગ્સના જથ્થા સાથે પકડાયો હોય જેથી પોલીસે ડ્રગ્સ નેટવર્કના મૂળ સુધી પહોંચવા તપાસ હાથ ધરી છે

पकड़ करेंगे और आगे की कार्रवाई करेंगे